Ahmedabad પીસીબીની ટીમે વસ્ત્રાપુર લેક નજીક આવેલ આલેખ એપાર્ટમેન્ટમાં લક્ઝુરિયસ કારમાંથી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. જેમાં વસ્ત્રાપુર લેક નજીકના આલેખ એપાર્ટમેન્ટમાં રહેતા બિરજુ રોજાસરાએ વિલાયતી દારૂનો જથ્થો છુપાવીને રાખ્યો હોવાની બાતમીના આધારે પોલીસે બિરજુના ઘરે તપાસ કરતા તેના ઘર નજીક પાર્ક કરેલી ગાડીમાંથી વિલાયતી દારૂની એકસો પાંચ બોટલ મળી આવી હતી. ત્યારે પીસીબીની ટીમે બે પોઈન્ટ એંસી લાખનો વિલાયતી દારૂ કબજે કરી દારૂ સાથે ઝડપાયેલા બિરજુ રોજાસરાની સાથે સંકળાયેલા બે બુટલેગર નરેશ સોની અને રણુભાની શોધખોળ હાથ ધરી છે. સીજીએસટીના ઓગણત્રીસ સુપ્રિન્ટેન્ડન્ટની અમદાવાદથી વડોદરા ખાતે સાગમટે બદલી કરવામાં આવી છે, જ્યારે તેતાળીસ નવનિયુક્ત ઇન્સ્પેક્ટરોને કમિશનરેટ કરવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર જે અધિકારીઓને અમદાવાદમાં ચૌદ વર્ષથી વધારે સમય થયો હતો તેવા અધિકારીઓની બદલી કરવામાં આવી છે, જેમાં મોટાભાગના સિનિયર અધિકારીઓની બદલી કરી દેવામાં આવી છે, જ્યારે તેતાળીસ નવનિયુક્ત ઇન્સ્પેક્ટરોને અમદાવાદ અને રાજકોટ ખાતે મૂકવામાં આવ્યા છે. સાથે જ ત્રણ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલી પણ કરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં પેઇંગ ગેસ્ટ એટલે કે પીજી સંચાલનને લઈને મહત્વપૂર્ણ એસઓપી જાહેર કરવામાં આવી છે, જેમાં સોસાયટી પાસેથી એનઓસી લેવાની ફરજિયાત રહેશે. સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફાયર સેફ્ટી, પોલીસ અને એસ્ટેટ વિભાગ પાસેથી ફરજિયાત મંજૂરી લેવાની રહેશે. પીજી સંચાલકોએ આ નવા નિયમો લાગુ થયાના ત્રીસ દિવસની અંદર મહાનગરપાલિકા સમક્ષ અરજી કરીને જરૂરી મંજૂરીઓ મેળવવાની રહેશે. આ નવા નિયમોથી સોસાયટીઓમાં પીજીના કારણે થતી હેરાનગતિમાંથી રહીશોને મોટી રાહત મળશે.